આજે આપણે બાલવાટિકાનું જે પુસ્તક છે તેમાં બીજા સત્રમાં વર્કશીટ સૌથી પહેલી એકસો ને સોળમી વર્કશીટ છે. તો આપણે એનો મેઇન ટોપિક છે આરોગ્ય અને સુખાકારી, સલામતી અને રમતો. તો આપણે સૌપ્રથમ વર્કશીટ એકસો સોળ જોઈશું. આમાં કહેવામાં આવ્યું છે કે સારી ટેવના ચિત્ર સામે રંગ પૂરો. તો અહીંયા તમે જોશો બાળક છે એ સ્નાન કરી રહ્યો છે, તો જે સ્નાન કરવું એ સારી ટેવ છે. તો અહીંયા તમે તેમાં લીલો રંગ અથવા કોઈ પણ રંગ તમે પૂરી શકો છો. ત્યારબાદ અહીંયા બાળક છે એ બ્રશ કરે છે, તો બ્રશ કરવું છે એ પણ સારી ટેવ છે. અહીંયા આ બાજુ છે બાળકો છે એ કચરા પેટીમાં કચરો નાખી રહ્યા છે. કચરો જ્યાં ત્યાં ફેંકવો જોઈએ નહીં એવું બાળકોને સમજાવવાનું છે અને કચરા પેટીનો પૂરતો ઉપયોગ કરે એવું અહીંયા સૂચવે છે. તો એ સારી ટેવ છે. પછી અહીંયા ભાઈ જે છે એ સરસ મજાનું ડોલ લઈને પોતું કરે છે, ઊભું પોતું છે એમની પાસે. તો આ પણ સારી ટેવ કહેવાય. આપણે સ્વચ્છતા જાળવવી જોઈએ. જો સ્વચ્છતા હોય તો આપણને એ સારી આપણી આદતો કહેવાય. સ્વચ્છતા હશે તો આપણું આરોગ્ય પણ સારું રહેશે. તો સાથે સાથે આપણી જે કાંઈ સુખાકારી છે એમાં પણ આરોગ્ય છે એ મહત્ત્વનો ભાગ ભજવે છે. ત્યારબાદ આગળ આપણે જોઈશું. અહીંયા ચિત્ર છે, આ બેન છે એ સાફ સફાઈ કરી રહ્યા છે. તો આ પણ આપણે સારી ટેવ કહેવાય. તો આમાં પણ આપણે લીલો રંગ પૂરીશું. અહીંયા હાથ ધોઈને હાથ લૂછવાની વાત કરવામાં આવી છે આ ચિત્રમાં. તો હાથ ધોઈને હાથ આપણે લૂછવા જોઈએ. ત્યારબાદ આપણે જોઈએ છીએ તો વર્કશીટ એકસો સત્તર, એમાં ચિત્રનું વર્ણન કરો એવું આપેલું છે. તો ચિત્રનું વર્ણન કરવાનું છે. તો અહીંયા તમે જોઈ રહ્યા છો આપણે જે મેઇન ટોપિક છે આરોગ્ય અને સુખાકારી અને સલામતી અને રમતો, એના આધારે જોઈએ તો આપણું આરોગ્ય સારું સારું જાળવવું હોય તો આપણે સ્વચ્છતા રાખવી ખૂબ જરૂરી છે. તો આ ચિત્ર જે છે એની અંદર તમે જોશો તો અહીંયા કચરા પેટી છે, અહીંયા પણ એક કચરા પેટી નીચે આપેલી છે. તમે ચિત્ર જોશો આખું તો તમને ખ્યાલ આવશે.
આ ચિત્ર છે. તો ઉપર અને નીચે બંને કચરાપેટી છે, છતાં પણ બાળકો જે છે બીજા અહીંયા તમે જોઈ રહ્યા છો, આ બધો કચરો છે એ જ્યાં ત્યાં ઠલવેલો છે. તો આવું કરવું જોઈએ નહીં. આપણે બાળકોને સમજાવવાના છે કે કચરો છે એ કચરા પેટીમાં નાખવાનો છે. જો બાળકોને સમજાવીશું તો આવતી જે પેઢી જે છે એને ખ્યાલ આવશે કે કચરો આપણે જ્યાં ત્યાં રસ્તા પર નાખવો જોઈએ નહીં. તો મેન વસ્તુ છે ચિત્રનું વર્ણન કરો. એમાં જે કચરો તમને દેખાય છે એ કચરાનું કચરો જોવાનો છે. ત્યારબાદ આપણે વર્કશીટ એકસો ઓગણીસ રંગ પૂરો. તો અહીંયા પણ તમે જોશો તો સારી ટેવ અને ખરાબ ટેવ, તો બંને ચિત્રો આપેલા છે. તો જેમાં સારી ટેવ હોય એમાં આપણે લીલો રંગ પૂરવાનો છે અને ખરાબ ટેવ જે છે એમાં આપણે લાલ રંગ પૂરવાનો છે. તો અહીંયા આપણે તમે જોઈ રહ્યા છો માટલું છે, તો માટલાને ઢાંક્યું નથી, ખુલ્લું માટલું છે, તો એમાં જીવજંતુઓ પડી શકે છે. પાણી છે એ ગંદુ થાય જો ખુલ્લું હોય તો. તો આપણે અહીંયા તમે જોવો છો આ ઢાંકેલું છે, તો આવું વ્યવસ્થિત આપણે ઢાંકેલું હોવું જોઈએ અને અંદર એને સરસ મજાનો નળ આપેલો હોય તો નળ ખોલ ખોલીને આપણે પાણી પીવું હોય ત્યારે લઈ શકીએ. તો આ સારી ટેવ કહેવાય. ત્યારબાદ અહીં નીચે જોવો છો તમે તો અહીંયા કચરાપેટી છે અને કચરાપેટીની બાજુમાં નીચે ઘણા બધા જબલા છે, એમાં પણ કચરો ભરેલો છે. તો આ એક ખરાબ ટેવ કહેવાય. તો આપણે આમાં લાલ રંગ પૂરીશું. ત્યારબાદ અહીંયા તમે જોવો છો આ બાજુ આ છે કચરાપેટી છે, એ એ કચરાપેટી ઢાંકેલી છે, વ્યવસ્થિત છે, સારી કચરાપેટી છે. તો આનો જે ઉપયોગ થાય તો વધારે સારું કામ આપે છે. એટલે આ જે છે કચરાપેટી એ કચરો છે એ કચરાપેટીમાં નાખવો જોઈએ. તો આ સારી બાબત છે. તો અહીંયા આપણે લીલો રંગ પૂરીશું. ત્યારબાદ તમે જોવો છો અહીંયા આ નળ છે, નળમાંથી પાણી જાય છે, નળમાંથી પાણી જાય છે. અને અહીંયા જે છે એ નળમાં પાણી જે જતું હતું એ બંધ કરી દે છે. તો પાણી જે છે એ જાતું હોય, નળ ખુલ્લો હોય તો એને બંધ કરવો જોઈએ. તો આ છે એ સારી ટેવ છે. આ જે છે ખુલ્લો નળ મૂકી દીધો છે એ ખરાબ ટેવ કહેવાય, સારી ટેવ કહેવાય નહીં. તો અહીંયા આપણે લાલ કલર પૂરીશું અને અહીંયા આપણે લીલો રંગ પૂરીશું.
હવે વર્કશીટ એકસો એકવીસ, તો તેમાં ટપકા જોડી આકાર બનાવી રંગ પૂરો. પહેલાં આપણે ટપકા જોડી અને તેને આકાર આપવાનો છે. ટપકા જોડશો એટલે આ સરસ મજાનું ચોરસ બનશે, પછી નીચે છે ત્રિકોણ બનશે અને એની નીચે જે છે એ સરસ મજાનું ગોળ બનશે. આ બની જાય પછી તેમાં સરસ મજાનો બાળકોને ગમે તેવો તેવો કલર પૂરી શકે. સરસ મજાની પ્રવૃત્તિ છે.